નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ બે આદિમાનવથી સ્થાયી જીવનની સફરના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. એક, નીચે આપેલ પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ આદિમાનવો દ્વારા થતી? એ તેઓ ભટકતું જીવન ગાળતા, બી તેઓ શિકાર કરીને ખાતા, સી તેઓ પ્રાકૃતિક ગુફાઓમાં રહેતા, ડી આપેલ તમામ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી આપેલ તમામ. બે, આદિમાનવો કયા કારણસર ભટકતું જીવન ગાળતા? એ ખોરાકની શોધમાં, બી પાણીની શોધમાં, સી એ અને બી બંને અને ડી એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી એ અને બી બંને માટે, એટલે કે ખોરાકની શોધમાં અને પાણીની શોધમાં. ત્રણ, આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા ન હતા? એ પથ્થરના, બી લાકડાના, સી લોખંડના, ડી હાડકાના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી લોખંડના. ચાર, આદિમાનવો અગ્નિનો શો ઉપયોગ કરતા હતા? એ પ્રકાશ મેળવવા, બી માંસ શેકવા, સી જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા, ડી આપેલ તમામ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી આપેલ તમામ. પાંચ, આદિમાનવો પથ્થરોનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા ન હતા? એ શિકાર કરવા માટે, બી વનસ્પતિ કાપવા માટે, સી મકાન બનાવવા માટે, ડી મૃત પ્રાણીઓનું ચામડું કાઢવા માટે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી મકાન બનાવવા માટે. છ, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા? એ સારા પ્રમાણમાં પથ્થર મળી રહે તેવા સ્થળે, બી પૂરતા પ્રમાણમાં લાકડું મળી રહે એવા સ્થળે, સી પર્યાપ્ત માત્રામાં પાણી મળી રહે તેવા સ્થળે અને ડી ઉપરોક્ત ત્રણેય વસ્તુઓ મળી રહે તેવા સ્થળે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ઉપરોક્ત ત્રણેય વસ્તુઓ મળી રહે તેવા સ્થળે. સાત, ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવની કઈ કલા આજે પણ જોઈ શકાય છે? એ નૃત્યકલા, બી નાટ્યકલા, સી ચિત્રકલા, ડી એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ચિત્રકલા. આઠ, કઈ શોધથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું? એ અગ્નિ, બી ચક્ર, સી એ અને બી બંને, ડી એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી એ અને બી બંને. નવ, આદિમાનવના ભટકતા જીવનનો અંત આવતા તેઓની કઈ પ્રવૃત્તિઓમાં વ્યાપક પરિવર્તન આવ્યું? એ ખોરાક, બી પોશાક, સી રહેઠાણ, ડી આપેલ તમામ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન બે એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક. આદિમાનવોના સમયને ખાલી જગ્યા યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો પાષાણ યુગ તરીકે. બે. ભીમબેટકાની ગુફાઓ ખાલી જગ્યા રાજ્યમાં આવેલી છે, તો મધ્યપ્રદેશમાં. ત્રણ. આદિમાનવોના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર ખાલી જગ્યા હતો, તો કૂતરો. ચાર. સૌપ્રથમ જવ અને ઘઉંની ખેતીની શરૂઆત ખાલી જગ્યા ગામમાં થઈ હોવાના પુરાવા મળ્યા છે, તો મેહરગઢમાં. પાંચ. આદિમાનવો ઝાડના થડ અને જાડા લાકડામાંથી ખાલી જગ્યા બનાવતા શીખ્યા, તો ચક્ર બનાવતા શીખ્યા. બી. મને ઓળખો. એક. દક્ષિણ ભારતમાં આવેલ મારી ગુફામાંથી રાખના અવશેષો પ્રાપ્ત થયા છે, તો કુર્નૂલ. બે. ઘણા વર્ષો પહેલાં મારામાં વ્યાપક પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા, તો પૃથ્વીના વાતાવરણમાં. ત્રણ. મારા ઉપયોગથી સ્ત્રી, પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્રિત કરે છે, તો માટીના વાસણો. ચાર. મારે ત્યાંથી બાળકોના મૃતદેહના અવશેષો મળી આવ્યા છે, તો ઇનામ ગામમાંથી. સી. નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. તો પ્રથમ વાક્ય છે, સ્થાયી જીવન શરૂ થતાં આદિમાનવે ગાય, ભેંસ અથવા તો ઘોડા, ગાય ઘોડો પાળવાનું શરૂ કર્યું. તો આવશે કે સ્થાયી જીવન શરૂ થતાં આદિમાનવે ગાય ભેંસ પાળવાનું શરૂ કર્યું, તો ગાય અને ઘોડા પર ચેકડો મારીશું. બે. વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા આદિમાનવો પ્રાકૃતિક ગુફાઓમાં રહેતા કે તંબુઓમાં રહેતા? તો ગુફાઓમાં રહેતા, તો તંબુઓ પર ચેકડો મારીશું. ત્રણ. ભીમબેટકામાંથી મળી મળેલા ચિત્રો રાસાયણિક અથવા તો પ્રાકૃતિક રંગો વડે દોરાયેલા છે, તો આવશે પ્રાકૃતિક રંગો વડે, તો રાસાયણિક ઉપર ચેકડો મારીશું. ચાર. આદિમાનવો અનાજનો સંગ્રહ માટીના ઘડા કે લાકડાની પેટીમાં કરતા? તો માટીના ઘડામાં કરતા, તો લાકડાની પેટી પર ચેકડો મારીશું. બરાબર, આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક. શિકાર કરતી વખતે આદિમાનવોને કઈ મુશ્કેલીઓ પડતી? તો કેટલાક પ્રાણીઓને દોડવાની ઝડપ આદિમાનવો કરતાં વધારે હતી, તેથી તેમનો શિકાર કરવા માટે ખૂબ દોડવું પડતું. ક્યારેક આ પ્રાણીઓ તેમના પર હુમલો પણ કરતા હતા. આ પ્રાણીઓનો શિકાર કરવા પથ્થરોને ઘસીને કે તોડીને વાપરતા હતા, તેથી આદિમાનવને આવી મુશ્કેલીઓ પડતી હતી. બે. આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા, શા માટે? તો જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા અને પાણી મળી રહે તેવા સ્થળોએ આદિમાનવો રહેવાનું પસંદ કરતા. કેમ કે તે સમયમાં પથ્થરો, લાકડા અને પાણી આદિમાનવોની મુખ્ય જરૂરિયાત હતી. પ્રશ્ન ત્રણ. ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ કયા કયા ચિત્રો દોરેલા છે? તો ભીમબેટકાની ગુફાઓમાં પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો અને માનવના લગભગ પાંચસો ચિત્રો દોરેલા છે. પ્રશ્ન ચાર.
પૃથ્વી પર તૃણાહારી પ્રાણીઓની સંખ્યા કયા કારણસર વધી હતી? તો આદિ માનવીના વાતાવરણમાં વ્યાપક પ્રમાણમાં પરિવર્તન આવતા તેઓ કૃષિ તરફ ગયા તથા ઘાસના ક્ષેત્રો ઊભા થયા. આથી પૃથ્વી પર તૃણાહારી પ્રાણીઓની સંખ્યામાં વધારો થયો. પાંચ. સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો કયા કયા પ્રાણીઓ પાળતા? તો સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો કૂતરા, ઘેટા બકરા, ગાય, ભેંસ, ભૂંડ વગેરે જેવા પાલતુ પ્રાણીઓ પાળતા હતા. છ. પુરાતત્વ શાસ્ત્રીઓએ ભારતમાંથી આદિમાનવોના વસવાટના કયા કયા સ્થળો શોધી કાઢ્યા છે? તો પુરાતત્વ શાસ્ત્રીઓએ આદિમાનવોની વસવાટના બુર્જહોમ, ગુપ્તકાલ, હોરંગી, મહેરગઢ, લાંઘણજ, ભીમબેટકા વગેરે સ્થળો શોધી કાઢ્યા છે. આગળ જોઈએ પ્રશ્ન સાત. આદિમાનવે કૃષિની શરૂઆત કેવી રીતે કરી? તો આદિમાનવોના વાતાવરણમાં વ્યાપક પ્રમાણમાં પરિવર્તન આવતા તેઓ ઘઉં, જવ અને અન્ય ધાન્યોના સંપર્કમાં આવ્યા અને આ રીતે આદિમાનવે કૃષિની શરૂઆત કરી. આઠ. આદિમાનવો કયા કયા પાક ઉગાડતા હતા? તો આદિમાનવો ઘઉં, જવ, બાજરો જેવા ધાન્યોના પાકો ઉગાડતા હતા. નવ. માનવી લગભગ કેટલા વર્ષો પહેલા અગ્નિનો ઉપયોગ કરતા શીખ્યો? તો માનવી લગભગ અગિયાર હજાર વર્ષો પહેલા અગ્નિનો ઉપયોગ કરતા શીખ્યો. દસ. સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો કેવા ઘરોમાં રહેતા હતા? તો સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો ઘારા માટી અને ઘાસથી બનાવેલા મકાનોમાં રહેતા હતા. બી. બંધ બેસતા જોડકા રચો. એ. મહાગઢા તો ઉત્તર પ્રદેશ, તો ડી આવશે. ચિરાંદ તો બિહાર, એટલે એ આવશે. ઇનામગામ તો મહારાષ્ટ્ર, તો એ આવશે. લાંઘણજ તો ગુજરાત, બી આવશે અને બુર્જહોમ તો કાશ્મીર, એટલે સી આવશે. પ્રશ્ન ચાર એ. નીચે આપેલા પ્રારંભિક શબ્દોની સમજૂતી આપો. એક. પાષાણ યુગ. તો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલ માનવીનો સમયકાળ એટલે પાષાણ યુગ. બે. તૃણાહારી પ્રાણીઓ. તો ઘાસ ખાનાર પ્રાણીઓને તૃણાહારી પ્રાણીઓ કહે છે. ત્રણ. સ્થાયી જીવન. તો કોઈ એક જ સ્થળ ઉપર વસવાટ કરતા હોય તેવા લોકોના વસવાટને સ્થાયી જીવન કહે છે. બી. નીચેના વિધાનો માટે કારણો આપો. એક. આદિમાનવો ભટકતું જીવન ગાળતા હતા. તો આદિમાનવ હરણ, ઘેટા બકરા જેવા પ્રાણીઓનો શિકાર કરીને તેમજ કંદમૂળ અને ફળો એકઠા કરીને ખોરાક મેળવતો. ખોરાક મેળવવામાં જંગલો જંગલી પ્રાણીઓના હુમલાનો સામનો કરવો પડતો. વળી કેટલાક પ્રાણીઓ દોડવામાં ઝડપી હોવાથી હાથમાં આવતા નહીં, એટલે એમની પાછળ દોડવું પડતું. હરણ, ઘેટા બકરા જેવા પ્રાણીઓ સરળતાથી મારી શકાતા હોવાથી તેમને શોધવા આદિમાનવ ભટકતા રહેતા. આ ઉપરાંત પાણીની જરૂરિયાત માટે પાણી મળી રહે તેવી જગ્યાઓ શોધવાની હતી. આમ ખોરાક, પાણી અને રહેઠાણની શોધમાં આદિમાનવ ભટકતું જીવન જીવતો હતો.
બે. અગ્નિના ઉપયોગથી માનવ જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. તો અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. અગ્નિની શોધ પછી આદિમાનવ નીચે દર્શાવેલી પ્રવૃત્તિઓનો અગ્નિનો ઉપયોગ પ્રવૃત્તિઓમાં અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો. એક. શિકાર કરીને લાવેલા પ્રાણીઓનું માંસ પકાવવા માટે, પોતાની ગુફામાં અજવાળું કરવા માટે, ગુફા આગળ અગ્નિનું તાપણું કરીને જંગલી પ્રાણીઓને ભગાડવા માટે અને ઠંડી સામે રક્ષણ મેળવવા માટે. ત્રણ. કૃષિના કારણે આદિમાનવના ભટકતા જીવનનો અંત આવ્યો. તો આદિમાનવ શરૂઆતમાં ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતો હતો. લગભગ બાર હજાર વર્ષો પહેલાં વિશ્વભરના વાતાવરણમાં વ્યાપક પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. પરિણામે ધીમે ધીમે કૃષિ અને પશુપાલનની પ્રવૃત્તિઓની શરૂઆત થઈ. કૃષિ માટે સ્થળોને છોડીને જઈ શકાતું ન હતું, કારણ કે પાક ઉગતા થોડો સમય લાગે છે. તેને પાણીની જરૂર પડે છે. પાક તૈયાર થયા બાદ અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયા માટે એક સ્થળે રોકાવું પડે. ઘઉં, જવ અને બાજરી જેવા ધાન્યો આદિમાનવોના ખોરાક હતા અને આમ કૃષિના કારણે આદિમાનવના ભટકતા જીવનનો અંત આવ્યો. ચાર. આદિમાનવો પાલતુ પશુઓનું જંગલી હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા. તો આદિમાનવો એ કેટલાક શાકાહારી પ્રાણીઓને પાળીને પશુપાલનની પ્રવૃત્તિ શરૂ કરી હતી. આ પશુઓ આદિમાનવોની વિવિધ જરૂરિયાતો જેવી કે દૂધ, માંસ, ચામડું, ઊન વગેરે પૂરી પાડતા હતા અને ઘોડો, બળદ, હાથી, ઊંટ વગેરે જેવા પ્રાણીઓ ભારવહન, મુસાફરી અને કૃષિ માટે ઉપયોગી હતા. એટલા માટે આદિમાનવ પાલતુ પશુઓનું જંગલી હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા. પ્રશ્ન પાંચ. ટૂંક નોંધ લખો. ચક્રની શોધ. તો પ્રારંભિક જીવનમાં ચક્રની શોધ થતાં આદિમાનવે બળદગાડું, ઘોડાગાડી અને ઊંટગાડી બનાવી અને તેમને ચલાવવા માટે તે પશુઓનો ઉપયોગ કરવા માંડ્યો. એ વાહનોને લીધે આદિમાનવનું જીવન સરળ બન્યું. મુસાફરી અને માલસામાનની હેરફેર ઝડપી બની. પગપાળા મુસાફરી બંધ થતાં સમયની બચત થઈ. પરિણામે આદિમાનવ નવું નવું વિચારતો થયો. આમ ચક્રની શોધને લીધે આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. ચક્રની શોધને માનવ જીવનની સૌથી ક્રાંતિકારી શોધ માનવામાં આવે છે. આગળ જોઈશું આદિમાનવની પ્રવૃત્તિઓ. તો આદિમાનવો ખોરાકની શોધમાં ભટકતું જીવન જીવતા અને શિકાર કરીને પોતાનો સમય પસાર કરતા. આદિમાનવો વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડાથી પોતાનું શરીર ઢાંકતા. આદિમાનવો પથ્થરનો ઉપયોગ કરીને વનસ્પતિ કાપતા તેમજ પ્રાણીઓને ચીરીને તેમની ચામડી કાઢતા. કૃષિના ઉત્પાદનના કારણે આદિમાનવે સ્થાયી જીવનની શરૂઆત કરી અને ખેતીની સાથે પશુપાલન પણ કરવા લાગ્યા. ત્યારબાદ આદિમાનવ પથ્થરોમાંથી ખુરશી, છીણી, દાંતરડા વગેરે ખેતીના ઓજારો બનાવવા લાગ્યા. ત્યારબાદ અગ્નિ અને પૈડાની શોધ થતાં આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. જેમ કે અગ્નિના ઉપયોગ દ્વારા માંસ પકડવું, અજવાળું કરવું, જંગલી પ્રાણીઓ સામે રક્ષણ મેળવવું, ઠંડી સામે રક્ષણ મેળવવું જેવો પ્રવૃત્તિ કરવા લાગ્યા અને ચક્રની શોધ દ્વારા મુસાફરી અને માલસામાનની હેરફેર ઝડપી બનાવી. આમ આદિમાનવના કાર્યોમાં સમયાંતરે બદલાવ આવતા રહ્યા. પ્રશ્ન છ, ભારતના નકશામાં નીચે આપેલ પુરાતન સ્થળોનો નિર્દેશ કરો. તો જો સ્થળો છે લાંઘણજ, ભીમબેટકા, ચિરાંદ, બુર્જહોમ, મહાગડા, ઇનામગામ, હલ્લુર અને કુર્નૂલ. તો આપેલા જે નકશો છે એમાં તમારે આ દર્શાવ્યા પ્રમાણે દર્શાવવાના છે. જોઈ લો તમે એકવાર. બુર્જહોમ છે, મહાગડા, ચિરાંદ, ભીમબેટકા, લાંઘણજ, ઇનામગામ, કર્નૂલ અને હલ્લુર. આગળ જોઈશું. પ્રશ્ન સાત, માગ્યા મુજબ નીચેની પ્રવૃત્તિઓ કરો. વિવિધ યુગના ઓજારો અને હથિયારોના ચિત્રોના ચાર્ટ બનાવો. તો બાળ દોસ્તો, આ તમારે ચાર્ટ બનાવવાનો છે અને વર્ગમાં રજૂ કરવાનો છે. બે, નીચેના શબ્દો ચોરસમાં કેટલાક પ્રાચીન માનવ નીચેના શબ્દ શબ્દ ચોરસમાં કેટલાક પ્રાચીન માનવ વસાહતોના નામ છુપાયેલા છે, તેને શોધીને લખો. તો જો અહીંયા ચોરસ છે એમાંથી તમારે નામ શોધીને લખવાના છે. તો માનવ વસાહતના નામ પ્રથમ છે કુર્નલ, ગુપકાલ, બુર્જહોમ, હલ્લુર, મેહરગઢ, ભીમબેટકા, લાંઘણજ, ચિરાંદ. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.